સમાચારોની શરૂઆત કરીએ તો આજે ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે. 82.56% પરિણામ નોંધાયું છે. મહત્વનું છે કે છેલ્લા 30 વર્ષ બાદ આ રેકોર્ડ તૂટ્યું છે અને ભવ્ય જે પરિણામ આવ્યું છે, અનેક વિદ્યાર્થીઓની મહેનત છે, વિદ્યાર્થીઓ સાથે સાથે વાલીઓની મહેનત છે. ખાસ કરીને જો વાત કરીએ તો શિક્ષકોની પણ વધારે મહેનત કહી શકાય અને જે ધોરણ 10નું પરિણામ આવ્યું છે, રેકોર્ડ બ્રેક આ પરિણામ સામે આવ્યું છે. 82.56% રાજ્યનું પરિણામ નોંધાયું છે. A1 grade વિદ્યાર્થીઓની જો વાત કરીએ તો તે 4 ગણી સંખ્યા વધી છે અને ખાસ કરીને 30 વર્ષમાં આ સૌથી વધુ સારું રિઝલ્ટ નોંધાયું છે. ધોરણ 10નું આખા રાજ્યની વાત કરીએ તો 82.56% પરિણામ નોંધાયું છે. તો ધોરણ 10ના વિદ્યાર્થીઓને જો વાત કરીએ તો જે મહેનત કરી છે, ખાસ કરીને તેનું પરિણામ આ સામે આવ્યું છે. આ રિઝલ્ટને લઈને આપણી સાથે બે વિદ્યાર્થીઓ જોડાઈ ચૂક્યા છે, આર્ય પટેલ અને આસ્થા પંચાલ. ધોરણ 10ના આ બંને વિદ્યાર્થીઓ આપણી સાથે ઓનલાઈન જોડાઈ ગયા છે. બંને વિદ્યાર્થીઓ સાથે આજે વાતચીત કરીશું કે કઈ રીતે આ રિઝલ્ટ જે છે તે સામે આવ્યું છે, આ પરિણામ તેમનું મહેનતનું પરિણામ કહી શકાય. સૌપ્રથમ તો આર્ય અને આસ્થા, આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
Thank you.
તો આસ્થા, તમારાથી શરૂઆત કરીશ. જે રીતે આ રિઝલ્ટ સામે આવ્યું છે, પહેલા તો આપની લાગણી શું છે, કેટલું રિઝલ્ટ આવ્યું છે અને કેવા પ્રકારનો આપના ઘરમાં હોય કે પછી સ્કૂલમાં માહોલ છે?
અત્યારે તો હું ગામડે છું, પણ આ જે જ્યારે રિઝલ્ટ આવે ત્યારે આમ એટલી ખુશી થઈ કે મારી જે મહેનત હતી આજે અત્યારે એનું પરિણામ સારું મળ્યું છે.
જી આર્ય, તમને પૂછવા માંગીશ કે જે રીતે આ રિઝલ્ટ સામે આવ્યું છે, કેટલા પર્સન્ટેજ આપના આવ્યા છે અને કેટલી મહેનત આપે કરી છે?
મારા 94.5% આવે છે અને દિવસમાં હું જે સ્કૂલમાંથી અને ટ્યુશનમાંથી જે વર્ક આપતા હતા ઘરે કરવાનું, એ બધું કરીને, વાંચન ક્રિયા કરીને, બધી રીતે આખું વર્ષ આ રીતના જ મહેનત કર્યું છે. અને સૌથી મોટો ફાળો ટ્યુશન ક્લાસીસ અને સ્કૂલ તરફથી બી કહી શકાય, કારણ કે એમના કારણે જ અમે ભણવા આટલું બેસી શક્યા છે, ઇન્ટરેસ્ટ લીધો અને પછી આટલા બધા પર્સન્ટેજ આવ્યા.
ચોક્કસ જી. આ જે પ્રકારનું રિઝલ્ટ આર્ય આપે મેળવ્યું છે, કહી શકાય કે વિદ્યાર્થીઓની મહેનત હોય છે, તેની સાથે વાલીઓની પણ મહેનત હોય છે. વાલીનો કેવા પ્રકારનો રોલ છે, શિક્ષકોએ કેટલી મહેનત કરી છે આપની પાછળ?
શિક્ષકોને વાલીઓએ તો અમારાથી બી વધારે મહેનત કરી છે, કારણ કે જે વખતે અમે પરીક્ષા આપવા જતા હતા તો શિક્ષકો અને જે માતા પિતા હોય એ અમારા કરતા પણ વધારે ટેન્શનમાં રહેતા હતા, એવું એમના ફેસ પરથી દેખાતું હતું જ. અને પરીક્ષા આપીને પછી સામેથી શિક્ષકોનો ફોન આવે કે ભાઈ, કેવું ગયું પેપર.
જી જી આર્ય, કહી શકાય કે જ્યારે આપણે પરીક્ષાની તૈયારી કરતા હોય છે ત્યારે ડેલી સ્કેડ્યુલ બનાવવાનું હોય છે. દિવસના કેટલા કલાક આપ મહેનત કરતા હતા અને કોઈ અઘરા વિષય હોય જેમ કે સાયન્સ છે, મેથ્સ છે, તેમાં આપ કઈ રીતે તૈયારી કરતા હતા?
સાયન્સ અને મેથ્સનું તો પ્રેક્ટિસ એટલે રોજ એક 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 ટોપિક બધા ક્લિયર કરતા જવાનું અને
અમને કેમ થોડી વાર બંધ કરો.
જી આસ્થા, આપની સાથે વાત કરીશ કે હવે જે રીતે આ પરિણામ આવ્યું છે, આપના પરિવારમાં કેવા પ્રકારનો માહોલ છે અને ખાસ કરીને જ્યારે આપ તૈયારી કરતા હતા ત્યારે કઈ રીતે આપ ટાઈમ મેનેજ કરતા હતા?
અત્યારે તો અમારા ઘરમાં તો એટલા બધા ખુશ છે કે સવારના ફોન ઉપર ફોન ચાલુ જ છે. બધા એટલા ખુશ છે કે બધા પાર્ટી માંગે છે કે અત્યારે અમારા આખા કુટુંબમાં સૌથી વધારે સ્કોર મેં કર્યો છે, એટલે બધા બહુ જ ખુશ છે.
જી આસ્થા, જ્યારે આપ પરીક્ષાની તૈયારી કરતા હો છો ત્યારે અમુક વિષય જે હોય છે તે ક્યાંક ને ક્યાંક અઘરા લાગતા હોય છે, તે અઘરા વિષયોની તૈયારી આપે કઈ રીતે કરી?
એકચ્યુઅલી જો હું એનો અઘરા વિષય જેમ કે સાયન્સ છે, મેથ્સ છે, એ બધાનું હું કંઈ કહું તો હું અમારા ટીચર્સને જ એમનું કહીશ કે અમારા ટીચર અમને જેવી રીતે મહેનત કરાવડાવી છે, આખું અમને કોઈ ખબર ના, કોઈ વસ્તુમાં સમજણ ના પડે તો અમારા ટીચર્સ અમને બધું સમજાવતા હતા કે કઈ રીતે કરવું, શું કરવું. અને એનો તો હું આખું ક્રેડિટ અમારા ટીચર્સને જ આપીશ, કેમ કે અમને જ અમને મહેનત કરાવડાવી છે એટલે.
જી આસ્થા, જ્યારે વિદ્યાર્થી પરીક્ષાની તૈયારી કરતા હોય છે ત્યારે સ્કૂલ લેવલથી પણ શિક્ષકો તેમને મહેનત તેમની પાછળ કરતા હોય છે. સ્કૂલ લેવલથી કેવા પ્રકારનું આયોજન કરવામાં જે કરાયું હતું અને ખાસ કરીને ક્યાંક ને ક્યાંક અનેક સ્કૂલોમાં એવું પણ હોય છે કે વીકલી ટેસ્ટ લેતા હોય છે, ડેલીનું આટલા કલાક ભણવાનું, તો સ્કૂલ તરફથી કેવા પ્રકારના પ્રયાસો કરવામાં આવ્યા હતા?
સ્કૂલ તરફથી બહુ જ સારા પ્રયાસો કરવામાં આવ્યા હતા. એકચ્યુઅલી જો હું કહું તો અમારા સ્કૂલ અને ટ્યુશનના સર એક જ હતા, પણ જેવી રીતે એમને અમને સમજાવ્યું છે, ભણાવ્યું છે, એમનું મારું જો અત્યારે હું ક્રેડિટ આપું તો એમને જ આપી શકીશ. એમને બહુ જ સારી મહેનત કરાવડાવી છે.
જી આર્ય, તમને પૂછવા માંગીશ કે જે રીતે આપે આ ઝળહળતું રિઝલ્ટ મેળવ્યું છે, એ રિઝલ્ટની પાછળ આપના વાલીનો પણ એટલો જ સપોર્ટ છે. શાળા તરફથી, સ્કૂલ તરફથી આપને કેટલી સ્કૂલના જે શિક્ષકો કહી શકાય, આચાર્ય કહી શકાય, તેઓએ આપની પાછળ જે મહેનત કરી છે તેનું પરિણામ આવ્યું છે. સ્કૂલ તરફથી કેવો સપોર્ટ હતો?
સ્કૂલ તરફથી તો ફૂલ 100% સપોર્ટ હતો. એમને ડિસેમ્બરથી લઈને છેક જાન્યુઆરીના એન્ડ સુધી એમને લગાતાર એક્ઝામ લીધી છે અને એક્ઝામના કારણે અમને ખબર પડી કે એટલે અમારી ભૂલો અમે સુધારી શક્યા અને આના કારણે અમારું બોર્ડમાં પરિણામ સારું આવ્યું, અમારી બધી ભૂલોને સુધારીને. એટલે સ્કૂલ તરફ.
આર્ય, જે રીતે આજે ધોરણ 10નું પરિણામ આપે મેળવ્યું છે, આગળ આપ ફ્યુચરમાં કઈ, જો વાત કરીએ તો શેમાં આપ આગળ ભણવા માંગો છો? કેમ કે ખાસ કરીને વિદ્યાર્થીઓ ક્યાંક સાયન્સ લેતા હોય છે, ક્યાંક કોમર્સ લેતા હોય છે, અમુક વિદ્યાર્થીઓ આર્ટ્સ લેતા હોય છે. આપની શું પસંદગી રહેશે?
હું સાયન્સ લઈશ, બી ગ્રુપ એટલે બાયોલોજી, અને ફ્યુચરમાં મારે ફાર્માસિસ્ટ બનવાની ઈચ્છા છે.
જી, આસ્થા, તમને પૂછવા માંગીશ કે જે રીતે હવે આપે ધોરણ 10નું પરિણામ મેળવ્યું છે, આગળ આપ કઈ ફિલ્ડમાં જવા માંગો છો અને શેમાં કારકિર્દી બનાવવા માંગો છો?
હું આગળ જેવી રીતે મારા સ્કોર કર્યું છે, પણ મારો ઇન્ટરેસ્ટ તો કોમર્સમાં જ છે. મને મેથ્સમાં સારું છે એટલે હું કોમર્સ લેવામાં ઈચ્છું છું.
જી, આસ્થા, ક્યાંક ને ક્યાંક ધોરણ 10નું રિઝલ્ટ મેળવ્યું હોય છે તે પછી વિદ્યાર્થીઓના જે વાલી હોય છે, વાલી તેમને કહેતા હોય છે કે જે તે કોર્સ કરવું જોઈએ, કોમ્પ્યુટર કોર્સ હોય કે પછી બીજા કોઈ સાઈડમાં IT related કોઈ કોર્સ હોય છે. તમારા શિક્ષકો તરફથી તમને કેવા પ્રકારનો અભિપ્રાય મળી રહ્યો છે કોઈ કોર્સ માટે, કે શિક્ષકો તમને પ્રેરણા આપતા હોય છે, તેને લઈને આપનું શું કહેવું છે?
એકચ્યુઅલી જો હું કહું તો અમારા બધા ટીચર્સ અમે ફૂલ સપોર્ટ કર્યો છે અને એમની તરફથી બહુ સારી મહેનત હતી એટલે આજે અમે આટલા સ્કોર કરી શક્યા. એટલે હું બધું મારું ફૂલ ક્રેડિટ તો મારું એમનું જ છે, એમને જ હું આપીશ.
જી, આસ્થા, ક્યાંક ને ક્યાંક સ્કૂલ લેવલેથી જે મહેનત થતી હોય છે, જે વિદ્યાર્થીઓ મહેનત કરતા હોય છે, આપ દિવસના કેટલા કલાક ભણવાનું કરતા હતા? કેમ કે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ જે પરીક્ષાના જે દિવસો હોય છે તેમાં અમુક વિદ્યાર્થીઓ 5 કલાક કાઢે, અમુક વિદ્યાર્થીઓ ભલે ઓછા કલાક કાઢે પણ તે વધારે ક્યાંક ને ક્યાંક તે કલાકમાં તે વધારે મહેનત કરતા હોય છે. આપે કઈ રીતે તૈયારી કરી?
એકચ્યુઅલી હું જો કહું તો એવું જ છે મારું બી. હું કંઈ એટલા બધા કલાક મહેનત કરતી નથી, બટ જ્યારે બી એક્ઝામ હોય છે, જેવી રીતે વીકલી ટેસ્ટ હોય છે, યુનિટ ટેસ્ટ હોય, એ બધામાં હું બહુ સારી મહેનત કરતી હતી. એટલે આજે અમારા ટીચર્સના સપોર્ટથી ને બધું કરીને હું આજે આટલા સારા સ્કોર કરી શકી.
આર્ય, આપને પૂછવા માંગીશ કે હવે જે રીતે ધોરણ 10નું ઝળહળતું પરિણામ આવ્યું છે, રાજ્યનું 82.56% પરિણામ નોંધાયું છે, બીજા વિદ્યાર્થીઓમાં પણ અત્યારે ખુશીની લાગણી છે, આપનો શું અભિપ્રાય રહેશે? જે વિદ્યાર્થીઓનું જે પરિણામ આવ્યું છે, ઓવરઓલ આખા રાજ્યનું સારું પરિણામ આવ્યું છે, છેલ્લા 30 વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે, શું માનવું છે આપનું?
આ વખતે પેપર પેટર્ન બહુ એટલે ઇઝી કરી દીધી છે, એટલે વિદ્યાર્થીઓ સારા માર્ક્સ સ્કોર કરી શકે છે આ વખતે. અને બધા જે ચેપ્ટર્સ હતા જે થોડા એ રિડ્યુસ પણ થયા છે ચેપ્ટર્સ ટેન્થમાં આ વખતે, એટલે થોડો સ્કોર કરવાનો ચાન્સીસ વધારે મળ્યો છે અમને વિદ્યાર્થીઓ. એટલે આ વખતે સ્કોર થોડો વધારે આવ્યો છે અને પેપર પેટર્નમાં બી થોડી બહુ સુધારો થયો છે, એટલે અમારા માટે સારું છે. એટલે રાજ્યમાં બધા વિદ્યાર્થીઓને એક મોકો મળ્યો સ્કોર કરવાનો.
જી આસ્થા, તમને પૂછવા માંગીશ કે જે રીતે વર્ષોથી એક પેટર્ન ચાલતી હોય છે, ક્યાંક ને ક્યાંક શિક્ષણ વિભાગ એમાં બદલાવ લાવતા રહે છે. આ વખતે જે બદલાવો થયા છે, ક્યાંક ને ક્યાંક ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન વધારે જે છે તે પૂછાયા છે, તેને લઈને આપનું શું માનવું છે? કેવા પ્રકારની સરળતા રહી છે આપને?
આ વખતે જેવી રીતે એક્ઝામ, જેવી પેપરની પેટર્ન હતી એને જોઈને તો એવી રીતે મેં મહેનત કરી હતી કે એવી પેપર પેટર્ન હતી તો સારું હતું અને બહુ જ સરળ હતું, તો અમે આટલું કરી શક્યા.
અને ખાસ કરીને જે એક્ઝામમાં જે પેપરની પેટર્ન હોય છે તે પેટર્ન પણ ક્યાંક ને ક્યાંક મહત્વ ધરાવે છે. આર્ય, આ પેટર્નને લઈને આપનું શું માનવું છે? અમુક સબ્જેક્ટમાં હોય છે, જેમ કે મેથ્સ હોય છે, સાયન્સ હોય છે, અઘરા સબ્જેક્ટમાં ક્યાંક ને ક્યાંક આ પેપર પેટર્ન હોય છે, તેને લઈને ક્યાં વિદ્યાર્થીઓમાં ક્યાંક ને ક્યાંક ડર હોય છે કે અઘરું પૂછાશે, સહેલું પૂછાશે, તેને લઈને આપનું શું માનવું છે?
આ વખત અમને બી એવું જ હતું કે પેપર પેટર્ન થોડી ઇઝી કરી છે તો સામેના પ્રશ્નો થોડા અઘરા હશે, પણ થોડા આ વખતે થોડા સહેલા પ્રશ્નો પણ હતા, પ્લસ ઇન્ટરનલ ઓપ્શન પણ હતા, એટલે અમારા માટે સારું રહ્યું આ વખતે. અને સાથે સાથે અમે તૈયારી બી વધારે કરી હતી એટલે.
જી, અને ચોક્કસથી જે રીતે અત્યારે પરિણામ આવ્યું છે, આ પરિણામને લઈને પહેલી પ્રતિક્રિયા જે કહી શકાય માતા પિતાની પ્રતિક્રિયા તે કેવી હતી આર્ય?
માતા પિતા તો સૌ પ્રથમ જ છે. એમને અમારા પાછળ ખૂબ જ ફાળો વધારે આપ્યો છે. દસમું એટલે તો પેરેન્ટ્સ માટે એટલે બહુ મોટી જવાબદારી આવી જાય છોકરાઓ પ્રત્યે, એટલે કહી શકાય કે મમ્મી પપ્પા જ એટલે ઉપર, એટલે શું કહેવાય.
જી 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 આર્ય, જે રીતે અત્યારે રિઝલ્ટ આવ્યું છે, આપની બાજુમાં આપના માતા ઉપસ્થિત છે, તેમની જોડે હું વાત કરવા માંગીશ કે જે રીતે આપના પાલ્યનું રિઝલ્ટ આવ્યું છે અને ઝળહળતું જે પરિણામ લાવ્યું છે, આપના પાલ્યે જે રિઝલ્ટ આવ્યું છે, આર્યના આ રિઝલ્ટને લઈને આપનું શું કહેવું છે? આર્ય, આપના માતા પર જોડે હું વાત કરવા માંગીશ.
આર્યનું જે રિઝલ્ટ આવ્યું, અમે ફેમિલીમાં બહુ જ ખુશ છે. હું ને એના ડેડી બંને બહુ ખુશ છે અને એને મહેનત કરી છે એટલે એનું રિઝલ્ટ બહુ જ સારું આવ્યું છે. અમે હેપી છીએ.
અને ચોક્કસથી જે રીતે રિઝલ્ટ આર્યનું આવ્યું છે, અત્યારે સ્કૂલ લેવલથી પણ ઘણી એવી મહેનત થતી હોય છે, એના વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક મહેનત કરવા પાછળ શિક્ષકોનો મોટો ફાળો રહેલો છે. સ્કૂલ તરફથી કેવો સપોર્ટ હતો?
સાઈડમાં રે, સાઈડમાં રે. હા.
સ્કૂલ સારો સપોર્ટ હતો. બધા ટીચર જે બી હતા એ લોકોને મહેનત કરાવતા હતા અને કહેતા હતા કે તમે આ કરો. એમની ભૂલ જે થતી હતી, એક્ઝામ લેતા હતા, એમાં જે ભૂલ થાય કે તો એમાં બી એમને બતાવતા હતા કે આ તમારી મિસ્ટેક છે, એમાં તમારો 1 પોઈન્ટ માર્ક્સનો જે ઓછો થાય છે, એટલે તમે એમાં વધારે મહેનત કરો અને વધારે મહેનત કરશો, થોડું ધ્યાન રાખશો તો તમને વધારે પરિણામ મળશે એમ. એટલે સ્કૂલનો બહુ જ સપોર્ટ હતો, સરનો, ટીચરનો, બધાનો.
જી આસ્થા, આપના પણ હું વાલી જોડે વાત કરવા માંગીશ કે જે રીતે અત્યારે ઝળહળતું પરિણામ આવ્યું છે અને ખાસ કરીને ક્યાંક ને ક્યાંક આપે મહેનત કરી છે, આપની સાથે સાથે આપના વાલીનો પણ એટલો જ રોલ જે છે આમાં રહ્યો છે અને ખાસ કરીને સ્કૂલ તરફથી શિક્ષકોનો પણ એટલો જ રોલ રહેલો છે. તો આ પરીક્ષાની જે તૈયારી હોય એમાં વાલીનો મોટો રોલ કહી શકાય. આસ્થા, આપનું શું માનવું છે? ખાસ કરીને વાલીનું જે ફર્સ્ટ રિએક્શન હોય, આપના માતા પિતાનું ફર્સ્ટ રિએક્શન શું હતું?
એકચ્યુઅલી મારા મમ્મી પપ્પા તો બહુ જ ખુશ હતા જ્યારે ફર્સ્ટ રિઝલ્ટનો જ્યારે કેટલા ટકા થયા સાંભળ્યો એટલે બહુ જ ખુશ હતા અને મમ્મી પપ્પાનો બહુ જ સપોર્ટ હતો એટલે, અને મારા ભાઈનો બી બહુ જ સપોર્ટ હતો જો કહું તો.
જી આસ્થા, જે પેપરો આપે અટેન્ડ કર્યા છે અત્યાર સુધી, જેટલા પણ પેપરોની પરીક્ષા આપી છે, એમાંથી સૌથી હાર્ડ અને સૌથી ઇઝી પેપર કયું લાગ્યું અને કેમ?
એકચ્યુઅલી હું કહું તો ઇંગ્લિશમાં હું બહુ જ સારી હતી એટલે મને સૌથી ઇઝી ઇંગ્લિશનું પેપર લાગ્યું હતું, અને જો સૌથી હાર્ડ કહું તો મને સાયન્સનું થોડું હાર્ડ લાગ્યું હતું, કેમ કે સાયન્સ સબ્જેક્ટ છે જ એવો, થોડું હાર્ડ પડી જાય એવો, બટ તો બી હું એમાં વેલ સ્કોર કરી ગઈ.
જી, આસ્થાના માતા તેની સાથે ઉપસ્થિત છે. આપની સાથે વાત કરવા માંગીશ કે જે રીતે આપના પાલ્યે રિઝલ્ટ મેળવ્યું છે, આસ્થાએ જે રીતે ઝળહળતું પરિણામ લાવ્યું છે, તેને લઈને અત્યારે આપ કેવી લાગણી અનુભવો છો?
બસ આસ્થા સરસ માર્ક્સ આવ્યા, બહુ ખુશી ખુશી થઈ ગઈ છે અમારા ઘરમાં. એને ટીચર્સ સરને બહુ સપોર્ટ હતો અમારે.
જી, ક્યાંક ને ક્યાંક માતાજી અત્યારે છે ને સ્કૂલ લેવલથી પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓને સપોર્ટ કરતા હોય છે અને 5 કલાક 6 કલાક એ રીતે મહેનત કરાવતા હોય છે. સ્કૂલ લેવલથી કેવા પ્રકારનો સપોર્ટ હતો, તેને લઈને આપનું શું કહેવું છે?
બહુ સાંજે બી ટ્યુશનમાં બી જાય, ઘરે બી મહેનત કરે, વહેલા સવારે ઉઠીને મહેનત કરતી હતી, બહુ એને મહેનત કરી.
અને ટીચરનો બી સપોર્ટ બહુ હતો.
અને ટીચરનો સરનો બહુ સપોર્ટ હતો, એનો ભાઈનો બી બહુ સપોર્ટ હતો.
અને ઘણીવાર એવું પણ બનતું હોય છે કે વિદ્યાર્થીઓની જ્યારે પરીક્ષા હોય છે ત્યારે ખાવા પીવામાં તેઓ ધ્યાન ના આપતા હોય, તો તેવા સમયમાં આપે કઈ રીતે ધ્યાન રાખ્યું?
ના, કમ્પ્લીટ હતી.
જી.
જમવા, હા.
બોલ બોલ કે જમવાનું એવું કશું નથી.
એને જમવામાં કોઈ હતું જ નહીં, એને ભણવામાં જ બહુ રસ હતો. એને ભણવામાં બહુ મહેનત કરી છે એને રાત ને દિવસ.
જી, આભાર. તો ચોક્કસથી જે રીતે અત્યારે ધોરણ 10નું પરિણામ આવ્યું છે, બંને વિદ્યાર્થીઓ જોડે આપણે વાત કરી રહ્યા છીએ, આર્ય અને આસ્થા જોડે, કે જે રીતે આ પરિણામ આવ્યું છે તેમના પરિવારમાં કેવા પ્રકારની લાગણી છે, તેમના સ્કૂલ લેવલ તરફથી કેવા પ્રકારનો સપોર્ટ કરવામાં આવ્યો છે, વાલીઓમાં પણ અત્યારે ખુશીની લાગણી જોવા મળી રહી છે. આર્ય, આપને પૂછવા માંગીશ કે જે રીતે આ રિઝલ્ટ આવ્યું છે, કયો સબ્જેક્ટ આપને સૌથી હાર્ડ લાગ્યો અને કયો સબ્જેક્ટ ઇઝી લાગ્યો સૌથી, અને કેમ?
સૌથી ઇઝી મને સાયન્સ લાગ્યું હતું, કારણ કે આ વખતે થોડું પ્રેક્ટિકલી પૂછ્યું હતું, થિયરિકલી થોડું ઓછું હતું, એટલે સેક્શન વાઇઝ, એટલે પ્રેક્ટિકલી સાયન્સ પૂછ્યું હતું એટલે થોડું ઇઝી લાગ્યું મને સાયન્સ. અને સૌથી હાર્ડ લાગ્યું હોય તો મને ઇંગ્લિશ લાગ્યું હતું. લેંગ્વેજ સબ્જેક્ટમાં મને થોડા ડર રહેતો હતો કે એ માર્ક્સ થોડા લઈ લેશે એટલે ઓછા આવશે, ટકાવારીમાં ઓછો થઈ જાય.
આર્ય, ક્યાંક ને ક્યાંક લેંગ્વેજ સબ્જેક્ટ હાર્ડ લાગ્યું, તેની પાછળ મહેનત પણ આપે વધારે કરી હશે, તે સબ્જેક્ટમાં આપે મહેનત કઈ રીતે કરી?
તો લેંગ્વેજમાં તો સૌથી મેઇન વસ્તુ લેખન વિભાગ છે. લેખન વિભાગમાં તમારે બધી થિંકિંગ પ્રોસેસ ને બધી સ્કિલ્સ બધી કરવી પડે, અને એ છે તે તો બધું વાંચન ક્રિયાથી આવે થિંકિંગ સ્કિલ્સ. તો એટલે દસમું તો આખું વાંચન ક્રિયામાં જ ગયું છે, પણ સાથે સાથે અમારે ટ્યુશનમાં એવી પ્રેક્ટિસ કરાવતા હતા લેખન વિભાગની કે જેથી કરીને તમે સારા સ્કોર કરી શકો, અને એના કારણે અમે આ લાવી શક્યા છે.
ખાસ કરીને જ્યારે આપણે પરીક્ષાની તૈયારી કરતા હોઈએ છીએ અને તેમાં સેલ્ફ સ્ટડી જે કહી શકાય, વિદ્યાર્થી પોતાની જાતને જો વાત કરીએ તો પોતાની જાતે વિદ્યાર્થી જ્યારે મહેનત કરતો હોય છે, સેલ્ફ સ્ટડીનો મોટો રોલ રહેલો છે, તો તેને લઈને આર્ય આપે કઈ રીતે તૈયારી કરી, કેમ કે સેલ્ફ સ્ટડી ખૂબ જ મહત્વ ધરાવે છે?
સેલ્ફ સ્ટડીમાં તમે જયારે સ્ટડી કરો તો ત્યારે તમને ખબર પડવી જોઈએ કે, એટલે ખબર પડી જાય કે તમને શું આવડે છે ને શું નહીં, અને મારે કોના પાછળ ટાઈમ આપવો પડશે જેથી કરીને હું સ્કોર કરી શકું.
જી,
જે સબ્જેક્ટ તમને ઓછો ફાવતો હોય સેલ્ફ સ્ટડીમાં તમે જાણ કરી શકો કે મને આ સબ્જેક્ટ ઓછો ફાવે છે તો આ સબ્જેક્ટ હું ભાર આપીશ તો મારા આટલા આવશે. એ રીતના સેલ્ફ સ્ટડી મોટો ફાળો આપે છે રિઝલ્ટ લાવવામાં.
આપને પૂછવા માંગીશ કે જે રીતે સેલ્ફ સ્ટડીનો મોટો રોલ રહેલો છે, આપે કઈ રીતે તૈયારી કરી?
જેવી રીતે ટીચર્સ અને સર જેવી રીતે મહેનત કરાવતા હતા, એની જોડે જોડે સેલ્ફ સ્ટડી બી બહુ જ ઇમ્પોર્ટન્ટ હતી. અને જેવી રીતે સ્કૂલ અને ટ્યુશનમાં હું જેવી રીતે ટેસ્ટ હોય એ બધું, યુનિટ ટેસ્ટ ને એ બધું હોય છે, ત્યારે સેલ્ફ સ્ટડીમાં આપણે જ્યારે કરીએ ત્યારે આપણને ખબર પડી જાય કે આપણને શું આવડે છે, શું નહીં. તો આપણે ટ્રાય કરી શકીએ કે હા, મને નથી ફાવતું તો હું સરને પૂછું, ટીચર્સને પૂછું. તે સેલ્ફ સ્ટડીનો બહુ મોટો ભાગ છે એમાં અને ઇમ્પોર્ટન્ટ બી બહુ છે.
જી જી આસ્થા, ક્યાંક ને ક્યાંક અત્યારના સમયમાં આ જે રિઝલ્ટ આવ્યું છે ધોરણ 10નું, તેમાં છોકરીઓએ બાજી મારી છે, તેને લઈને આપને કેટલી ખુશી થઈ રહી છે?
બહુ જ ખુશી તો બહુ જ છે, કારણ કે મને તો પહેલાથી ખબર જ હતી કે છોકરીઓ કરશે જ. અને અમારા ક્લાસમાં બી અત્યાર સુધીમાં રેકોર્ડ છે કે 1થી 5માં છોકરીઓનો જ હંમેશા નંબર આવે છે અને આગળ પણ આવતું જ રહેશે.
જે રીતે ધોરણ 10નું ઝળહળતું પરિણામ આવ્યું છે, આ પરિણામ જાહેર થતાની સાથે જ રેકોર્ડ બ્રેક પરિણામ આવ્યો છે અને ખાસ કરીને છેલ્લા 30 વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે. 4 ગણું જે આ રિઝલ્ટ સારું આવ્યું છે. A1 ગ્રેડમાં 4 ગણા વિદ્યાર્થીઓ નોંધાયા છે. ખાસ કરીને આખા રાજ્યની જો વાત કરીએ તો 82.56% પરિણામ રાજ્યમાં નોંધાયું છે અને ખાસ કરીને રિઝલ્ટ આવતાની સાથે જ વિદ્યાર્થીઓમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. બીજી બાજુ વિદ્યાર્થીઓના વાલીઓએ જે મહેનત કરી છે, વાલીની સાથે શિક્ષકનો પણ મોટો રોલ રહેલો છે. શિક્ષકો જે રીતે વિદ્યાર્થીઓ પાછળ મહેનત કરતા હોય છે, વિદ્યાર્થીઓ ટ્યુશન ક્લાસીસ જતા હોય છે, ત્યાં પણ તેમને ટ્યુશનમાં પણ જે શિક્ષકો તેમની પાછળ મહેનત કરતા હોય છે અને ખાસ કરીને વિદ્યાર્થીઓ જે સેલ્ફ સ્ટડી કરતા હોય છે તેનો મહત્વનો ભાગ તે ભજવે છે. અને ખાસ કરીને આજે પરિણામ આવ્યું છે ધોરણ 10નું ઝળહળતું પરિણામ કહી શકાય. 82.56% પરિણામ નોંધાયું છે. તેમાં જે વિદ્યાર્થીઓ મહેનત કરી છે તેને લઈને આજે આપણે વાત કરી અને આપણી સાથે આ બંને વિદ્યાર્થીઓ જોડાયા, આસ્થા પંચાલ અને આર્ય પટેલ. આ બંનેનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો ચોક્કસથી જે રીતે ધોરણ 10નું પરિણામ નોંધાયું છે, 82.56% સાથે આ પરિણામ આવ્યું છે. Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત માર્ચ માસમાં યોજાયેલી ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ આજે જાહેર થયું છે અને 82.56% પરિણામ નોંધાયું છે. આ પરિણામને લઈને સમગ્ર રાજ્યમાં અત્યારે ખુશીની લાગણી જોવા મળી રહી છે. એક બાજુ વિદ્યાર્થીનીઓએ બાજી મારી છે અને બીજી બાજુ એક પછી એક અનેક જિલ્લાઓના ઝળહળતા પરિણામ સામે આવી રહ્યા છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા, નમસ્કાર.